આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News, Kamrej, Surat. Kautilya Vidyalaya Kamrej દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંસ્કૃતિક અને આનંદ મેળાનું આયોજન ખૂબ જ સરસ રીતે સ્કૂલમાં થયું, જેમાં દરેક ક્લાસના વિદ્યાર્થીઓએ નવી નવી વાનગીઓ, નવી નવી કૃતિઓ તેમજ રામાયણથી મહાભારત સુધીના દ્રશ્યો અને ગામડાઓમાં કઈ રીતે પેલા જીવન ચાલતું તેની તમામ માહિતી આ મેળાની અંદર જોવા મળી છે. બાળકો, વિદ્યાર્થીઓ ખુશખુશાલ પણ જોવા મળ્યા હતા. સ્કૂલના ટીચરો તેમજ પ્રિન્સિપાલ અને કરતા હતા તમામ સ્ટાફ દ્વારા ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમ કામરેજ ખાતે કૌટિલ્ય વિદ્યાલયનો ખૂબ જ સરસ કાર્યક્રમ અને ઉત્સવ જોવા મળ્યો. શાળાના વિદ્યાર્થીઓ સાથે આવેલા વાલીગણ પણ એટલા ખુશખુશાલ અને કૃતિઓ અને નવી નવી આઇટમો જોવા માટે ખૂબ જ ઉત્સુક રહ્યા હતા. અને મને લાગે છે કે આવતા વર્ષે આનાથી પણ સારો કાર્યક્રમ આ સ્કૂલની અંદર થશે તેવું લાગી રહ્યું છે. અને પ્રિન્સિપાલ તેમજ એના કરતા હતા મેઇન સર પાસે આની તમામ માહિતીઓ થોડી વારમાં મેળવીએ. તો આવો માણીએ થોડી એમની ઝલક અને લાઈવ.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપનો કાકુ કામરેજ.
મેડમ, આજના પ્રોગ્રામ વિશે જણાવો.
આજનો અમારો પ્રોગ્રામ ખાસ તો સફર, કે જે અમારી શાળાની 2016થી લઈને 2026 સુધીની 10 વર્ષની સફરની ઝાંખી અમે બતાવી છે, જેની અંદર આનંદ મેળો, પ્રદર્શન, રામાયણ જેવા ધાર્મિક સીન પણ બતાવ્યા છે, જંગલ સફારી, તો બાળકોને અમે પ્રાકૃતિક જ્ઞાન પણ અમે આપીએ છીએ. આ દરેક વસ્તુનો સમાવેશ કરી અને આજનો અમે આ પ્રોગ્રામનું આયોજન હતું.
શું શું આઈટમ છે આ વિદ્યાર્થીને અત્યારે?
શેની છે?
શું શું આઈટમો છે અત્યારે?
આનંદ મેળો પણ છે કે જેનાથી બાળકોને આર્થિક અને સમાજની અંદર કોમ્પિટિશન શું છે, ખાસ તો કે આજના સ્પર્ધાત્મક વાતાવરણની અંદર બાળક કઈ રીતે પોતે જીત હાંસલ કરે અને આગળ વધે, એના માટે મંચુરિયન છે, વડાપાઉં છે, દાબેલી છે, પાણીપુરી છે, કોકો, આવી દરેક વસ્તુ, ઘણી બધી આઈટમ છે જેનો લોકો ભરપૂર માત્રામાં આનંદ માણી રહ્યા છે.
કેવું લાગી રહ્યું છે આપણે સ્કૂલની અંદર?
ખૂબ જ સરસ લાગી રહ્યું છે અને ખાસ તો ગર્વ અમને એ વાતનો થાય છે કે અમે આજે સફર, અમારો જે આજનો આ ખાસ થીમ છે અમારી સફર 2016થી 2026ની, તો અમારા 2016થી લઈને દરેક વર્ષના દરેક બેચના બાળકો, વાલીઓ આજે અમારી સ્કૂલની અંદર વિઝિટ પર આવ્યા છે, એટલે ખૂબ જ અમે ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ.
કેટલો સ્ટાફ છે સ્કૂલની અંદર?
સ્કૂલની અંદર કુલ અમારે 30 શિક્ષકોનો સ્ટાફ છે અને બિન
કૌટિલ્ય વિદ્યાલય વિશે મારે જો કહેવું હોય તો હું એટલું જ કહીશ કે હું લગભગ 5 વર્ષ ટ્યુશન ક્લાસ અને ત્યાર પછી 1994થી એટલે કે 31 વર્ષ સુધી શાળા સંચાલન ક્ષેત્રે કામ કરું છું. હું 2 ટર્મ સુધી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ તરીકે કામગીરી બજાવી છે, એક ટર્મ માટે અધ્યક્ષ તરીકે કામગીરી બજાવી છે અને આ અમારા કાર્યકાળ દરમિયાન સુરત શહેરનું પરિણામ અને શૈક્ષણિક સ્તર કેમ ઊંચું આવે એના માટે અમે સતત પ્રયત્ન કર્યા છે. અને ગર્વ સાથે કહું કે આજે ગુજરાતમાં ટોપ પર સુરત હોય, બોર્ડનું પરિણામ આવે A1 ગ્રેડમાં ટોપ પર સુરત હોય. એટલે શિક્ષણની પહેલેથી જ અમારે સૂઝ એવી કે બાળકો ભણવા જોઈએ. છેવાડામાં છે કે આવીને સ્કૂલ શરૂ કરવાનો માત્ર એટલો જ ઉદ્દેશ કે સિટીમાં અને વધારે ઇન્કમ ધરાવતા લોકો તો ગમે તે સારી સ્કૂલમાં એના બાળકોને ભણાવશે, પણ જે છેવાડા રહેતા લોકો જે લોઅર ઇન્કમવાળા છે, કારીગર વર્ગ છે, એવા બાળકોને કોણ ભણાવશે? એ ઉદ્દેશ સાથે જ ઓછી ફીમાં શ્રેષ્ઠ અને સિટીમાં જે સારામાં સારી સ્કૂલમાં મળે છે એવું શિક્ષણ આ છેવાડાના લોકોને પણ પૂરું પાડવું એ ઉદ્દેશ સાથે આ શાળા શરૂ કરી છે. અને શાળાનો ઉદ્દેશ એ છે કે ઇન્ડિયન કલ્ચર સાથે, અમારું સૂત્ર છે "Global education with Indian culture", એટલે ઇન્ડિયન કલ્ચરને પણ જાળવવાનું છે અને સાથે સાથે વૈશ્વિક જે શૈક્ષણિક પ્રણાલી છે એને પણ બાળકો ટચ કરવા જોઈએ. આજે એઆઈના યુગમાં બાળકો એઆઈથી પણ પરિચિત હોવા જોઈએ. એ રીતનું અમારું આયોજન હોય છે. આજે આ કાર્યક્રમમાં અમારે 10 વર્ષની સફર દરમિયાન શાળાઓએ જે કંઈ પ્રવૃત્તિ કરી છે એ આપે નિહાળી છે. એના બાળકોની બિલકુલ ફી લેતા નથી. આર્થિક પરિસ્થિતિ નબળી હોય કે કોઈ બીમારીમાં સપડાઈ હોય, કામ ન કરી શકે, તો એને આંશિક રીતે જે કાંઈ મદદ કરવી પડે એ પણ અમે કરીએ છીએ અને છેવાડાના બાળકો પણ સારો અભ્યાસ કરે એવી ભગવાનને પ્રાર્થના.